છ ના વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયો લેક્ચરની અંદર તમારું ગુજરાત સરકાર દ્વારા જે સ્વાધ્યાય પોથી આપવામાં આવેલી છે તેમાં ભાગ નંબર બીજો, આ ભાગ નંબર બીજામાં ગણિત વિષયનો પાઠ નંબર ત્રીજો છે સંખ્યા સાથે રમત, એમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયો લેક્ચરમાં જોવાના છીએ. તે પહેલા એક નાનકડી વાત કરી દઈએ, નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર એક પ્લેલિસ્ટની લિંક આપેલી છે, ત્યાંથી તમે ભાગ બે ને લગતા તમામ વિષયના સોલ્યુશન મેળવી શકો છો. તો જોઈએ પ્રશ્ન નંબર પહેલો, સાચો વિકલ્પ પસંદ કરી બોક્સમાં લખવાનો છે, જેમાં પહેલું, કોઈ પણ સંખ્યાનો અવયવ હંમેશા સંખ્યાથી મોટો ન જ હોય. કોઈ પણ સંખ્યાના અસંખ્ય અવયવી હોઈ શકે. એક અને ચાલીસ વચ્ચે મોટામાં મોટી અવિભાજ્ય સંખ્યા સાડત્રીસ મળે. ચોથું, એક હજાર સાતસો અઠાવન ને બે વડે નિશેષ ભાંગી શકાય, કારણ કે પાછળ બેકી સંખ્યા છે તો ભાંગી શકાય. ત્રીજું છે છ હજાર સાતસો પંચ્યાસી ને આપણે પાંચ વડે નિશેષ ભાંગી શકીએ, કારણ કે પાંચ નો એકમનો અંક છે એટલા માટે. છઠ્ઠું, અગિયાર અને સત્તર નો ગુસા અ એક થાય. બે અવિભાજ્ય સંખ્યાઓનો લસા અ તે બે સંખ્યાઓના ગુણાકાર જેટલો થશે. આઠમું, પંદર અને સોળ સહ અવિભાજ્ય સંખ્યાઓ છે, એક ક્રમિક જે હોય તેને કહી શકાય. ચાલીસ અને આઠ નો ગુસા અ આઠ છે. દસમું, ખાલી જગ્યાએ બે, ત્રણ અને પાંચ વડે વિભાજ્ય છે, તો સાત હજાર સાતસો અને સિત્તેર એ બધા વડે, કારણ કે સાત દુ ચૌદ ને સાત તરી એકવીસ, તો એકવીસ ને ત્રણ થી ભાંગી શકાય. ઇવન આ બેકી સંખ્યા છે એટલે બે થી ભાગી શકાય, અને અહીંયા જીરો છે એટલે પાંચ થી ભાગી શકાય. પ્રશ્ન નંબર બીજો છે, નીચેનું પ્રત્યેક વિધાન સાચું બને તે રીતે ખાલી જગ્યા પૂરવાની છે, જેમાં પહેલું, એક એ દરેક સંખ્યાનો અવયવ છે. બીજું, દરેક સંખ્યા એ પોતાનો અવયવી છે. કોઈ પણ સંખ્યાની નાનામાં નાની અવયવી સંખ્યા પોતે હોય. જે સંખ્યાને એક અને તે સંખ્યા પોતે એક બે જ અવયવ હોય તેને અવિભાજ્ય સંખ્યા કહેવાય. એક એ અવિભાજ્ય અને વિભાજ્ય સંખ્યા નથી. બે એકી સંખ્યાઓનો સરવાળો હંમેશા બેકી સંખ્યા જ મળે. એકી સંખ્યાઓના સામાન્ય અવયવોમાં સૌથી મોટા અવયવને આપેલી સંખ્યાનો ગુસાઅ કહેવાય. સિત્તેર થી એંસી વચ્ચે ત્રણ અવિભાજ્ય સંખ્યાઓ આવેલી છે. પ્રશ્ન નંબર ત્રણ, નીચેના વિધાનો ખરા છે કે ખોટા જણાવો. જેમાં પહેલું વિધાન ખોટું છે, બીજું પણ ખોટું, ત્રીજું પણ ખોટું, ચોથું પણ ખોટું, પાંચમું સાચું, છઠ્ઠું સાચું, સાતમું ખોટું, આઠમું સાચું, નવમું સાચું અને દસમું ખોટું વિધાન છે. ત્યાર પછી નીચે આપેલી સંખ્યાઓમાં પ્રથમ ચાર અવયવી લખવાના છે. તો ચાર એકુ ચાર, ચાર દુ આઠ, ચાર તરી બાર, ચોકે ચોકે સોળ, છ એકુ છ, છ દુ બાર, છ તરી અઢાર, છ ચોક ચોવીસ, નવ એકુ નવ, નવ દુ અઢાર, નવ તરી સત્યાવીસ, નવ ચોક છત્રીસ, તેર એકુ તેર, તેર દુ છવ્વીસ, તેર તેરી ઓગણચાલીસ અને તેર ચોક બાવન.
પ્રશ્ન નંબર પાંચમો છે, નીચેની સંખ્યાઓમાં અવિભાજ્ય સંખ્યાની નીચે લીટી કરો તો અગિયાર, અહીંયા ત્રેપન, અહીંયા સાડત્રીસ, અહીંયા નેવ્યાસી, અહીંયા એકતાલીસ અને અહીંયા સત્તાવન. માંગેલી સંખ્યા લખો. ત્રીસ થી ચાલીસ વચ્ચેની એકી સંખ્યા એકત્રીસ, તેત્રીસ, પાંત્રીસ, સાડત્રીસ, ઓગણચાલીસ. એકસઠ થી એકોતેર માં બાસઠ, ચોસઠ, છાસઠ, અડસઠ, સિત્તેર બેકી સંખ્યા હતી એટલા માટે. સાત પાંચ વડે અવિભાજ્ય હોય એવી સંખ્યા નિશેષ ભાગી શકાય તેવી, તો જેની એકમનો અંક ઝીરો અથવા પાંચ હોય એવી તમામ આવશે. તો આ પેલી, બીજી અને ચોથી આવશે, બાકી એ કોઈ સંખ્યા ભાગી શકાય નહીં. ગુસાઅ શોધવાનો છે તો આપણે ભાગાકારની રીતથી ગુસાઅ શોધેલો છે. જ્યારે પણ તમે ગુસાઅ શોધો ત્યારે તમારે ચોપન અને બોતેર ના અવયવોને અલગ અલગ આપણે અવિભાજ્ય અવયવ પાડવાના. હવે બંનેમાં જે સરખું હોય તમારે લઈ લેવાનું. અહીંયા બે બે સરખા, અહીંયા બે વખત ત્રણ ત્રણ સરખા, તો આપણે લઈ લીધું. પછી એનો ગુણાકાર કરો, બે ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ, તો બે તેરી છ, છ તરી અઢાર, તો જવાબ આવશે અઢાર. ચાલીસમાં સેમ ટુ સેમ, આમની અંદર બે તો અહીંયા બે કોમન, અહીંયા બે તો અહીંયા બે કોમન, અહીંયા બે તો અહીંયા બે કોમન. આ આખામાં ક્યાંય પાંચ નથી તો પાંચ ક્યાંય આવશે નહીં. તો ત્રણ વાર બગડ્યા તો બે ગુણ્યા બે ગુણ્યા બે એટલે જવાબ આવશે આઠ. લસા શોધવાનો છે તો હવે લસામાં આપણે બંને અંકોને સાથે રાખી અને જે કોમન મળે એ બધા અવયવોનો ગુણાકાર કરીશું, એટલે બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા પાંચ ગુણ્યા પાંચ એટલે જવાબ મળશે બસો. અહીંયા જવાબ મળશે આપણને બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ એટલે એકસો ને આઠ. હવે નીચે આપેલી જે ખાલી જગ્યા છે સૌથી નાનો અંક મૂકી મૂકીએ જેથી કરીને આપણે ત્રણ વડે નિશેષ ભાગી શકીએ. તો જુઓ, એક અને ચાર પાંચ, પાંચ ને પાંચ દસ, તો હવે અહીંયા કેટલા મૂકી શકીએ? બે, જેથી કરીને બાર થશે. તો બાર ટોટલ સરવાળો થતા ત્રણ વડે ભાગી શકાય. અહીં પાંચ ને બે સાત, સાત ને ત્રણ દસ ને ચાર ચૌદ, તો ચૌદ થયા. હવે એમાં કેટલા નાખવા પડે? તો ત્રણ ના પાડામાં કાં તો ચૌદ અને કાં તો ચૌદ થી મોટી સંખ્યા આવવી જોઈએ. તો ચૌદ ના આવે તો કેટલા? પંદર આવશે. તો હા પંદર આવે તો આપણે એક ઉમેરી દઈએ તો થઈ શકે. એવી જ રીતના આને અને આને તમારે જાતે કરવાના છે. એક્સ ની જગ્યાએ શું મૂકીએ તો સંખ્યાને અગિયાર વડે નિશેષ ભાગી શકાય? તો એક્સ ની જગ્યાએ જો આપણે પેલી કિંમતમાં બે મૂકીએ, અહીંયા એક મૂકીએ, અહીંયા ઝીરો મૂકીએ અને અહીંયા બે મૂકીએ તો અગિયાર વડે નિશેષ ભાગી શકાય. નીચેની સંખ્યાઓના બધા અવયવો શોધવાના છે તો ત્રીસ ના અવયવો આપણે અહીં લખેલા છે, બેતાલીસ ના લખેલા છે અને બાવન ના પણ આપણે અહીંયા લખેલા છે. ત્યાર પછી નીચે આપેલા અવિભાજ્ય અવયવો શોધવાના છે તો અડતાલીસ ના જુઓ તો આપણે બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ, તો બે ની ચાર ઘાત ગુણ્યા ત્રણ, તો અડતાલીસ જવાબ થઈ જાય. એવી જ રીતના બોતેર ના થશે બે ગુણ્યા બે ગુણ્યા બે અને ત્રણ ગુણ્યા ત્રણ, તો બે નો વર્ગ ગુણ્યા ત્રણ નો બે ની ત્રણ બે નો ઘન ગુણ્યા ત્રણ નો વર્ગ. એવી જ રીતના છપ્પન માં આવશે બે નો ઘન ગુણ્યા સાત, એટલે જવાબ થઈ જાય છપ્પન.
માગ્યા મુજબની સંખ્યાઓનો તમારે જવાબ આપવાનો છે. આઠ વડે નિશેષ ભાગી શકાય પરંતુ નવ વડે ના ભાગી શકાય તેવી ત્રણ સંખ્યા તમારે નોંધવાની છે. તો આપણે ઉપર એનું કારણ દર્શાવી દીધું અને સાથે સાથે નીચે ત્રણ એક્ઝામ્પલ લખેલા છે. એવી જ રીતના બીજો પ્રશ્ન છે, પાંચ વડે નિશેષ ભાગી શકાય પરંતુ દસ વડે ના ભાગી શકાય એવી ત્રણ સંખ્યા, તો એનું કારણ અહીંયા દર્શાવી દીધું અને એના ત્રણ એક્ઝામ્પલ આપણે અહીંયા લખેલા છે. આ બંને વિડીયો પોઝ કરીને પણ તમે જોઈ શકો છો. ત્યાર પછી નીચે તમારા દસ મિત્રોના મોબાઈલ નંબર, આ દાખલો તમે તમારી જાતે પણ કરી શકો, બાકી જે અહીંયા કરેલું છે એ રીતે તમે કરી દો તો ચાલશે. આ થઈ ગયું મિત્રો આપણું સંપૂર્ણ એટલે સંપૂર્ણ solution. Thank you very much. ફરી મળીશું નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.